ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું છે. આ ઉક્તિ કે કહેવત આપણે ઘણી વખત સાંભળી હશે અને આપણા જીવનમાં કે આપણી આજુબાજુ આવું બનતું પણ હશે. આજે તમારી સાથે કોઈ હસીને વાત કરતો હોય એ કાલે રડતો દેખાય છે. આજે કોઈ બહુ ખુશીમાં હોય તો કાલે કે થોડા કલાકો પછી એ દુઃખી થયેલો લાગતો હોય છે. અને અત્યારે કોઈ હયાત હોય એ પછી ના પણ હોય. મનુષ્યને કે કોઈ પણ જીવિત પ્રાણીને એ ખબર હોતી નથી કે આવનારી ક્ષણે એની સાથે શું થવાનું છે. આપણી જિંદગી એક જુગાર છે. જેમ જુગારમાં આપણી સામે પડેલા પત્તામાં શું છે એ ખબર પડતી નથી, એમ આપણી જિંદગીમાં આગળ શું થવાનું છે એનાથી આપણે અજાણ હોઈએ છીએ. હમણાં આપણા ગુજરાતમાં એક કિસ્સો બની ગયો. એક ભાઈ ઉપર એક આરોપ હતો અને એ ભાઈ કોર્ટમાંથી નિર્દોષ છૂટ્યા કે તરત જ રાત્રે એનું મૃત્યુ થયું. આપણે આજે આની વાત કરવાની છે. હું મારી વાતને અને મારા વિચારને આગળ વધારું એ પહેલાં મારી એક નાની વિનંતી છે. જો મારી આજની વાત અને આજનો મારો વિચાર તમને ગમે તો મારા વિચારને અને મારા વિડિયોને એક લાઇક કરીને અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને આગળ વધજો. તમારો આ નાનો પ્રયાસ મને પ્રેરણા આપશે અને મને આગળ વધવાનું બળ પૂરું પાડશે. દોસ્તો, આ ભાઈ ઉપર ખાલી વીસ રૂપિયાની લાંચ લેવાનો ભાર હતો જે એણે ક્યારેય લીધી ન હતી. સત્યાવીસ વર્ષ આ ભાઈ કોર્ટમાં કેસ લડ્યા અને નિર્દોષ છૂટ્યા. એ જ્યારે નિર્દોષ છૂટ્યા ત્યારે એના વકીલને એણે જણાવ્યું હતું કે જીવનનું એક મેં ન કરેલું કલંક દૂર થયું, હવે ભગવાન મોત આપશે તો હું શાંતિથી મરીશ. વિધિના લેખ તો જુઓ, એ જ રાત્રે એ ભાઈનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું. આ ભાઈના જીવનમાં એક કલંકનો દોષ હતો જે એણે ક્યારેય કર્યું જ નહોતું અને દોષ પણ કેટલો, ફક્ત વીસ રૂપિયાનો. આ દોષ નગણ્ય ગણાય, પરંતુ આ ભાઈ ખૂબ પ્રામાણિક હશે, એ દોષને દૂર કરવા છેક હાઈકોર્ટ સુધી લડ્યા. આ કિસ્સામાં ઘણા જ્ઞાની લોકો કહેશે કે એણે શું મેળવ્યું? વીસ રૂપિયાની જગ્યાએ એણે કોર્ટ કચેરીના ખર્ચમાં કેટલા ગુમાવ્યા હશે? દોસ્તો, ઘણા લોકો જીવતા જ પોતાના સિદ્ધાંત માટે હોય છે. એટલું યાદ રાખજો, હું અહીંના સિદ્ધાંતની વાત કરું છું, વટની નહીં. વટ અને સિદ્ધાંતમાં બહુ ફરક છે. વટનો માર્યો જે હોય એ મિથ્યાભિમાનમાં જીવતો હોય છે. તમે સિદ્ધાંતથી જીવતા હશો ત્યારે તમારા જીવનમાં કંઈ ખોટું થયું હશે કે તમારી સાથે કોઈએ ખોટું કર્યું હશે ત્યારે તમે એને ચલાવી નહીં લો, એની સામે તમે લડશો. જ્યારે તમે તમારા સિદ્ધાંત માટે લડો છો ત્યારે તમે ગમે તે હદ સુધી જઈ શકો છો.
સામે કોણ છે, કેવી વ્યક્તિ છે કે કેવી સિસ્ટમ છે એની તમે પરવા કરતા નથી. સિદ્ધાંત સામે લડો છો ત્યારે તમને તમારી અંદરથી જ એક અલગ પ્રકારનું બળ મળે છે, જે તમને એક અલગ શક્તિ આપે છે. આપણે જે કિસ્સો અત્યારે ચર્ચીએ છીએ એ ભાઈએ સિસ્ટમ સામે લડતા લડતા શું સહન કર્યું નહીં હોય? ઘણું બધું સહન કર્યું હશે, છતાં એ લડ્યા. જ્યારે તમે કોઈ સિસ્ટમ સામે લડો છો ત્યારે સિસ્ટમ પણ તમને ખોટા પાડવા તમારી સામે પૂરી તાકાતથી લડે છે, પરંતુ તમારી સાથે તમારો સિદ્ધાંત છે. તમને ખબર છે કે તમે કંઈ ખોટું કર્યું નથી, માટે તમારી અંદર કોઈ પ્રકારનો ડર રહેતો નથી અને તમે કોઈની પણ સામે લડવા તૈયાર થઈ જાવ છો. દોસ્તો, તમારામાં સિદ્ધાંત હોવા અને તમે સિદ્ધાંતની વાતો કરો છો અને તમે સિદ્ધાંતથી જીવો છો એમાં ઘણો ફેર હોય છે. ઘણા લોકો એવા હોય છે કે જે માત્ર સિદ્ધાંતની ફક્ત વાતો કરે છે, પરંતુ એનું જીવન કંઈ અલગ હોય છે. બહાર મોટી મોટી વાતો કરતા હોય છે અને ઘરમાં શૂન્ય હોય છે. બહાર સિદ્ધાંતની એવી વાતો કરતા હોય છે કે જાણે એ કોઈ મહાન વ્યક્તિ હોય કે કોઈ મહાન સમાજ સુધારક હોય, પરંતુ ઘરમાં એ વ્યક્તિનું વર્તન સાવ નિમ્ન કક્ષાનું હોય છે. તમારે જીવવું હોય તો સાચા સિદ્ધાંતથી જીવો. હું આવું નહીં કરું તો નહીં જ કરું. સમય પ્રમાણે અને સ્થાન પ્રમાણે તમારા સિદ્ધાંતને બદલો નહીં. હું અત્યારે આ નહીં કરું, પરંતુ પરિસ્થિતિ મારી અનુકૂળ નહીં હોય ત્યારે કરીશ, આ કોઈ સિદ્ધાંત નથી. આ રીતે તમે જીવશો તો તમને એક ક્ષણ પૂરતી તો મજા આવશે, પરંતુ પાછળથી તમે કંઈ ખોટું કર્યું એનો રંજ જીવનમાં જરૂર રહેશે. ઉપરનો કિસ્સો સત્ય ઘટના ઉપરનો છે, પરંતુ મેં એક ફિલ્મ જોઈ હતી, હિસાબ બરાબર. આ ફિલ્મમાં પણ નાયક ફક્ત સત્યાવીસ રૂપિયા માટે આખી સિસ્ટમ સામે લડે છે. એ એની નોકરી ગુમાવે છે, પરંતુ એને કોઈ વાતનો ડર હોતો નથી અને છેલ્લે એની જીત થાય છે. ફિલ્મ જોવા જેવી છે, નેટફ્લિક્સ ઉપર છે, જોજો. આ નાયકને ખબર હતી કે એની હાલત સિસ્ટમ સામે લડતા ખરાબ થઈ શકે છે, છતાં એ લડ્યો કારણ કે એ સાચો હતો. દોસ્તો, તમે સાચા હશો અને સિદ્ધાંતથી જીવતા હશો તો તમને અંદરથી એટલી તાકાત મળશે કે તમને તમારી સાથે કંઈ ખરાબ થશે એનો ડર નહીં લાગે. તમને અંદરથી ખબર છે કે તમે સાચા છો. સાચા વ્યક્તિની ક્યારેય હાર થતી નથી, માટે તમારી જીત નક્કી હોય છે. તમારા જીવનમાં સિદ્ધાંત હશે તો તમે સાચી રીતે જ જીવશો. સાચા સિદ્ધાંત તમારા જીવનમાં સચ્ચાઈ લાવશે. જે લોકો પોતાના માટે જીવે છે, પોતાને કેન્દ્રિત કરીને જીવે છે, એ લોકો ક્યારેય સિદ્ધાંતથી જીવી શકતા નથી. આવા લોકો પોતાનો સ્વાર્થ પહેલા જુએ છે. હું એવું નથી કહેતો કે મનુષ્યએ સ્વાર્થી બનવું જોઈએ નહીં. આપણામાં થોડે ઘણે અંશે સ્વાર્થ હોવો જરૂરી છે અને આપણે આપણા વિશે વિચારવું પણ જરૂરી છે. આવું કરશું તો જ આ દુનિયા તમને કે મને જીવવા દેશે, પરંતુ આપણા સ્વાર્થના ભોગે બીજાને નુકસાન થવું જોઈએ નહીં કે આપણા સિદ્ધાંતને નુકસાન થવું જોઈએ નહીં.
માનો કે તમે તમારા સ્વાર્થ માટે બીજાને હાનિ પહોંચાડો છો અને પાછળથી તમને રંજ થાય છે કે પસ્તાવો થાય છે, તો માની લેજો કે તમારો સિદ્ધાંત કે તમારી સચ્ચાઈ તમારા અને તમારા કરેલા ખરાબ કાર્ય વચ્ચે આવી છે. જો આવું નથી થતું તો તમે સ્વાર્થી છો, તમને કંઈ ફરક પડવાનો નથી અને તમે ગમે તે રીતે જીવવાના છો. તમે ગરીબ હો કે ખૂબ પૈસાવાળા, સિદ્ધાંત તમારી પાસે હશે તો તમને જીવવામાં ડર લાગવાનો નથી. આપણે પૈસાવાળાને આપણી રીતે માની લઈએ છીએ કે એ વ્યક્તિ સારો હશે અને આપણી આંખો પણ એનાથી અંજાઈ જાય છે, અને કોઈ ગરીબને જોઈએ છીએ ત્યારે તરત માની લઈએ છીએ કે એની પાસે કોઈ સિદ્ધાંત કે સચ્ચાઈ નહીં હોય, પરંતુ એવું હોતું નથી. સિદ્ધાંત એ કોઈ પૈસાવાળા કે કોઈ ગરીબની મોહતાજ હોતી નથી, એ વ્યક્તિના સ્વભાવ ઉપર જાય છે. કોઈ પણ વ્યક્તિમાં કોઈને કોઈ સિદ્ધાંત જરૂર હોય છે. દરેક વ્યક્તિ પોતપોતાના સિદ્ધાંત પ્રમાણે જીવન જીવતો હોય છે. કોઈને એક વસ્તુમાં સિદ્ધાંત લાગતો હોય તો કોઈને બીજી વસ્તુમાં સિદ્ધાંત લાગતો હોય છે. સિદ્ધાંત એટલે આપણો અંતરાત્મા, તમારો આત્મા જે કહે એ સિદ્ધાંત. જીવનમાં સિદ્ધાંત એટલે આપણું આંતરિક માર્ગદર્શન. જ્યારે માણસ પોતાના સિદ્ધાંતો ઉપર ચાલે છે, ત્યારે તે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ સાચો નિર્ણય લઈ શકે છે. સિદ્ધાંત આપણને સાચું અને ખોટું વચ્ચેનો ફરક સમજાવે છે. પૈસા, સફળતા કે પરિસ્થિતિ બદલાઈ શકે, પરંતુ જો માણસ પોતાના મૂલ્યોને અને સિદ્ધાંતોને મજબૂતીથી પકડી રાખે તો તે ક્યારેય રસ્તો ભૂલતો નથી. ક્યારેક સિદ્ધાંતો ઉપર ટકવું મુશ્કેલ લાગે છે, કારણ કે આસાન રસ્તો ઘણીવાર ખોટો હોય છે. પરંતુ લાંબા ગાળે સિદ્ધાંતો સાથે જીવતો માણસ જ સાચી ઇજ્જત અને શાંતિ મેળવે છે. તેથી જીવનમાં કંઈ પણ ગુમાવવું પડે તો ગુમાવો, પણ તમારા સિદ્ધાંતોને ક્યારેય ન ગુમાવશો. કારણ કે સિદ્ધાંત વગરનું જીવન દિશા વગરની નૌકા જેવું છે. સિદ્ધાંતોવાળો માણસ ભીડમાં પણ અલગ દેખાય છે, કારણ કે તે પરિસ્થિતિ પ્રમાણે નહીં, પરંતુ પોતાના મૂલ્યો પ્રમાણે નિર્ણય લે છે. જ્યારે લાલચ, ડર અથવા સ્વાર્થ આપણા માર્ગમાં આવે છે, ત્યારે સિદ્ધાંતો જ આપણને ડગમગતા અટકાવે છે. યાદ રાખો, સફળતા થોડા સમય માટે ખુશી આપે છે, પણ સિદ્ધાંતો પર જીવેલું જીવન આખી જિંદગી ગૌરવ આપે છે. ક્યારેક લોકો તમને મૂર્ખ કહેશે, ક્યારેક વધારે સીધા કહેશે, પરંતુ સમય સાબિત કરશે કે સિદ્ધાંતો સાથે ચાલનાર માણસ ક્યારેય હારતો નથી. બાકી આ વિષય ઉપર તમારું શું કહેવું છે, તમારો શો વિચાર છે એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આજનો મારો વિચાર હું અહીંયા પૂરો કરું છું. જો આજનો મારો વિચાર અને મારો વિડિયો તમને ગમે તો મારા વિચારને અને વિડિયોને એક લાઇક કરજો. બહુ ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બહુ બહુ ગમે તો દોસ્તો અને ફેમિલી સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આવજો. જય શ્રી કૃષ્ણ.